નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આ 2025ની અંદર અત્યાર સુધી સોનું જે છે એ સતત મોંઘું થઈ રહ્યું છે અને 2024ની સાલની તુલનામાં વાત કરીએ તો અત્યાર સુધીમાં સોનાની કિંમતોમાં 22,284 રૂપિયા જેટલું સોનું જે છે એ મિત્રો 2025ની અંદર મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો આજની વાત કરીએ તો જે અત્યાર સુધી સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો અને હાલ વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો હવે શું આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે કે વધારો, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોની અંદર ઘણા બધા લોકો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે સોનાની ખરીદી તો કરવી છે, પરંતુ સોનું જે છે એ ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, છેલ્લા 5 દિવસની અંદર સોનું જે છે એ દિવસે ને દિવસે ઘટાડામાં જતું જોવા મળી રહ્યું હતું. તો આજના તાજા ભાવની વાત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, સોનું ખરીદવા અત્યાર સુધી લોકો જે છે એ સતત સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા હતા અને આજે અચાનકથી બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા લોકો જે છે એ કહી રહ્યા હતા કે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરી લેવી છે, પરંતુ આજે બજાર ખુલતાની સાથે જ સોનું જે છે એ ફરીથી હવે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો સોનાના ભાવ આંતરરાષ્ટ્રીય બજાર સાથે સંબંધ ધરાવે છે. જેની સાથે વાત કરીએ તો આયાત, જકાત અને કર, રૂપિયા અને ડોલર વચ્ચેના વિનિમય દર, માંગ અને પુરવઠાના સંતુલનના આધારે સોનાના ભાવ નક્કી થતા હોય છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનાની કિંમત 9,211માં, જ્યારે 10 ગ્રામ સોનું 92,110માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,21,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો આજે બજાર ખુલતાની સાથે જ વધારો નોંધાયો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 24 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાની કિંમત 10,049માં, જ્યારે 100 ગ્રામ સોનું આજે 1,00,490માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,04,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં તો આજે ફરીથી કડાકો બોલી ગયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે ચાંદીની કિંમતોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદી 117માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1171માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 11,710માં અને 1 કિલો ચાંદીની કિંમત 1,17,100 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, આજે ચાંદીના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, ચાંદી જે છે એ સતત વધતી જોવા મળી રહી હતી, જેની સાથે સોના તેમજ ચાંદીની કિંમતોમાં દિવસે ને દિવસે ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો હતો. તો મિત્રો, આજે તો સોનાની કિંમતોમાં સામાન્ય વધારો જોવા મળ્યો છે. તો ઘણા બધા લોકો સતત રાહ જોઈ રહ્યા હતા કે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને આપણે જણાવી દીધું હતું કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. સામાન્ય ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો છેલ્લા પાછળના દિવસોમાં સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો હતો, પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જ સોનાના ભાવ જે છે એ તેજી સાથે વધતા જોવા મળી રહ્યા છે. તો જ્યારે સોનાના દાગીનાની વાત કરીએ તો આપણે સોનાના દાગીના બનાવવા માટે 22 કેરેટ સોનાની ખરીદી કરતા હોઈએ છીએ, જેની અંદર ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો, 24 કેરેટ સોનાની વાત કરીએ તો 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને રોકાણકારો જે છે એ સૌથી વધારે 24 કેરેટ સોનાની ખરીદી કરી અને રોકાણ કરતા હોય છે. તો શું હવે તમે પણ આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો? તો આગામી દિવસોની અંદર પ્રોફિટ મળવાની શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે 2025ના અંત સુધીમાં આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો 1 લાખ રૂપિયાની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો 2024ની સાલમાં સોનાની કિંમતોમાં વધારાની વાત કરીએ તો અત્યાર સુધીમાં 22,000 સુધીનો વધારો 2024થી લઈને 2025માં જોવા મળી રહ્યો છે. તો સામાન્ય રીતે રોકાણકારોની વાત કરીએ તો રોકાણકારોને સૌથી વધારે પ્રોફિટ જોવા મળી રહ્યું છે. જે લોકોને સોનાના દાગીના બનાવવા છે, જે લોકોને લગ્ન માટે અથવા તો તહેવાર માટે સોનું ખરીદી અને લગ્નમાં સોના તેમજ ચાંદીના વ્યવહાર કરવા છે, એ લોકોને સોનું અત્યારે ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. અને સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો ક્યારે થશે? સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનું જે છે એ મિત્રો ઘણા બધા પરિબળો ઉપર નિર્ભર રહેતું હોય છે, જેની અંદર વધારો ઘટાડો જોવા મળે છે ત્યારે સોનાની કિંમતોમાં ફેરફાર થતા જોવા મળતા હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરની અંદર જ્યારે મજબૂતાઈ જોવા મળે છે, સોનાની માંગમાં ઘટાડો થતો હોય છે અને નિફ્ટી અને શેર માર્કેટની અંદર ખાસ કરીને વાત કરીએ તો તેજી જોવા મળે છે, ત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો થતો જોવા મળતો હોય છે. અને જો વાત કરીએ તો મિત્રો, હાલ પાછળના દિવસોમાં ટ્રમ્પ દ્વારા કરવામાં આવેલી જાહેરાતથી પણ સોનાની કિંમતોને સૌથી વધારે અસર થતી જોવા મળી રહી હતી અને સોનું જે છે એ દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું હતું. પરંતુ આગામી દિવસોમાં ઘણા બધા લોકોનું સપનું હતું કે હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો થશે, પરંતુ આજે બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં સામાન્ય વધારાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો એમ કહી શકાય કે મિત્રો, 2025ની સાલમાં સોનાની કિંમતોએ તમામ રેકોર્ડ તોડી દીધા છે અને સોનું જે છે એ ખરેખર ભયંકર મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનાના ભાવને લઈને ખૂબ જ અગત્યના સમાચાર પણ આવી રહ્યા છે. જેની વાત કરીએ તો મિત્રો, લગ્ન માટે સોનાની ખરીદી અથવા તો સંબંધ સાચવવા માટે તહેવાર દરમિયાન સોના તેમજ ચાંદીના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે હજુ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને સોનું જે છે એ ખરેખર મિત્રો હાલ અત્યારે મધ્યમ વર્ગની બહાર જઈ રહ્યું છે. તો લોકો કહી રહ્યા છે કે હવે આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે કે નહીં? તો બધા જ મિત્રોને હજુ પણ જણાવી દઈએ કે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ નથી જોવા મળી રહી, તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પે ન નિભાવી ભારત સાથે દોસ્તી. જી હા મિત્રો, વાત કરીએ તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે ડોનાલ્ડ ટ્રમ્પે રશિયા સાથેની મિત્રતાને કારણે ભારત પર ટેરિફિક લાદ લગાવવામાં આવ્યો છે જેવા સમાચાર જાણવા મળી રહ્યા છે, જેના કારણે પણ સોનાની કિંમતોને અસર થતી જોવા મળી રહી છે. અને સોનું જે છે એ મિત્રો સૌથી કિંમતી ધાતુ માનવામાં આવે છે અને ખાસ કરીને આપણા ભારતના શહેરોમાં કોઈ પણ શુભ પ્રસંગ આવતા હોય છે તો સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, સોનું તો હવે ખરેખર મોંઘું થઈ રહ્યું છે, તો હવે સોનાના દાગીનાની ખરીદી ક્યારે કરવી જોઈએ? તો મિત્રો, 22 કેરેટ સોનાની સાથે સાથે ઘણા બધા લોકો જે છે એ સોનું મોંઘું થવાના કારણે 18 કેરેટ સોનામાંથી દાગીના બનાવી રહ્યા છે. જો તમે પણ સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી હવે કરી લેવી જોઈએ, કારણ કે ભવિષ્યની અંદર 2025માં સોનું જે છે એ હજુ પણ આગામી દિવસોની અંદર વધારામાં જતું જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી આપણે આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી next video new update gold price to date સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા.